India nine News, Mirror of Truth.
પિંડારડા ઘરફોડ ચોરી કેસમાં મોટો ચિંતાજનક ખુલાસો, મુખ્ય આરોપી હજુ ફરાર, પોલીસે પૂરતી કાર્યવાહી કરી છે કે કેમ એ પ્રશ્ન. ગાંધીનગર જિલ્લાના પિંડારડા ગામે ત્રેવીસ એપ્રિલથી ચોવીસ એપ્રિલ બે હજાર પચીસની વચ્ચે બનેલી મોટા પાયે ઘરફોડ ચોરી કેસમાં પોલીસ તપાસ પર હવે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. શક્તિનગર બસ સ્ટેશન સામે આવેલ ઘરમાં ચોરોએ નવ લાખ બત્રીસ હજાર રૂપિયાના મોંઘામાં મોંઘું ઘરેલું તથા કિંમતી સોનાના દાગીના, ચાંદીની ઝાંઝરી, રોકડ રકમ અને ઇલેક્ટ્રોનિક સામાન ચોરી કર્યો હતો. ઇન્ડિયા નાઇન ન્યૂઝ દ્વારા બનાવના ટૂંક સમયની અંદર કવરેજ આપતા પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હોવા છતાં ફરિયાદી પાસે ફક્ત ચોરાણું હજાર રૂપિયાનો જ મુદ્દામાલ પરત આપવામાં આવ્યો છે, જ્યારે પોલીસનો દાવો છે કે કુલ પાંચ લાખ ચોરાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં મોટા ભાગે વપરાયેલા વાસણ, ફ્રીજ, એલઈડી, બાટલા અને બોલેરો વાન સામેલ છે. અત્યાર સુધીમાં સૌથી ગંભીર બાબત એ છે કે ત્રીજો આરોપી હજુ પોલીસના હાથે પકડાયો નથી. આરોપીનો કોઈ સ્પષ્ટ ઓળખપત્ર કે પગરવ હજુ જાહેર કરવામાં આવ્યો નથી. આમ છતાંય પોલીસ કહે છે કે તપાસ ચાલુ છે, છતાં અઠવાડિયું વીતી ગયા હોવા છતાં ન તો આરોપી ઝડપાયો છે, ન તો કોઈ બાકીનો કિંમતી મુદ્દામાલ મળ્યો છે. શું પોલીસ તપાસ વાસ્તવમાં પૂરતી દિશામાં આગળ વધી રહી છે કે તો તપાસમાં ઈચ્છિત તેજી અને ઈમાનદારીનો અભાવ છે? કેટલાક સ્થાનિક લોકોએ શંકા વ્યક્ત કરી છે કે ન્યૂઝ ચેનલના અહેવાલ બાદ જ પોલીસે કાર્યવાહી શરૂ કરી અને આરોપીઓ ઝડપાયા. સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ બીબી ચૌધરી દ્વારા ત્રીજા આરોપીની શોધખોળ ચાલુ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પણ પોલીસના રેકર્ડ અને કાર્યવાહી જોઈને એવું જણાય છે કે આખી તપાસને આખરે ઠંડા બસ્તામાં નાખવાની શક્યતા નકારી શકાય તેમ નથી. ફરિયાદી અને સ્થાનિકો હવે એક જ માંગ કરી રહ્યા છે કે સંપૂર્ણ મુદ્દામાલ મળવો જોઈએ અને તમામ આરોપીઓને ઝડપીને કાયદેસર સજા થાય. અહેવાલ ગર્વિત ગોયલ, ગાંધીનગર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા નાઇન ન્યૂઝ. તારીખ ત્રેવીસ ચાર પચીસ ના રોજ રાત્રિના આઠ વાગ્યાથી લઈને એક વાગ્યાની વચ્ચે ઘરફોડ ગાંધીનગરના પિંડારડા ગામે શક્તિનગર બસ સ્ટેન્ડની સામે ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. તેમાં ઘરના સભ્યો હાજર ન હતા, તેનો ચોરોએ ફાયદો ઉઠાવ્યો અને ઘરમાંથી ઘર વખરી ઘર વખરીનો સોના ચાંદીનો બધો સામાન અમને ચોરી કર્યો. તે બાદ તેમને ઇન્ડિયા નાઇન ન્યૂઝની ટીમને સંપર્ક કર્યો. ઇન્ડિયા નાઇનની ન્યૂઝને ઇન્ડિયા નાઇન ન્યૂઝની ટીમને જાણ કરતા જ India nine ન્યૂઝની ટીમ ઘટના સ્થળે આવી અને તેમને પોતાનો અહેવાલ રજૂ કર્યો. અને તેમને પોતાનો અહેવાલ રજૂ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ અપાવડાવી ફરિયાદી સાથે, અને અહેવાલ રજૂ કર્યાના ચોવીસ કલાકના જ અંદર જ એમને ચોરી કરેલી આ ચોરી થયેલી વસ્તુઓના ચોરોને અને વસ્તુઓ બધી જપ્ત કરી છે. શું નામ છે તમારું?
વાઘેલા પાયલબેન મહેન્દ્રસિંહ.
આ જ્યારે ઘરફોડ ચોરીનો બનાવ બને ત્યારે તમારે આ ઘરેથી શું શું વસ્તુ ચોરી થઈ હતી?
એક સોનાની વીંટી, સોનાનો સેટ, સોનાની બંદી, સોનાની નથ, સોનાનો દોરો, સોનાનું સૂર્ય પેન્ડલ, બે જોડ ઝાંઝરી ચાંદીની, ચાંદીનો જુડો, પછી ચાંદીના પગના વેડ, એટલું ચોરી થઈ ગયું. અને ઘર ઘર વખરીનો સામાન, વાસણ, બે પીપળા, બે ફ્રીજ, પિત્તળના વાસણ, બસ એટલું.
જેની કુલ કિંમત અંદાજિત કેટલી હશે?
નવ લાખ બત્રીસ હજાર.
નવ લાખ બત્રીસ હજાર રૂપિયા. જ્યારે આ ચોરો પકડાયા ત્યારે તેમની ત્યારે તેમની પાસેથી પોલીસને શું શું મળી આવ્યું છે?
બે ફ્રીજ મળી ગયા અમારા, સોડા વાસણ મળી ગયા અમારા, એક આઇકોનિકની ટીવી મળી ગઈ અમારી, અને બે બે ગેસના બાટલા મળી ગયા બસ.
બરાબર.
અને એક પિકઅપ ડાલુ મળ્યું પાંચ લાખનું, જે અમારું નથી, જેની કિંમત પાંચ લાખ ચુમ્મોતેર હજાર છે, જેમાં ચુમ્મોતેર હજારનો જ માલ છે અમારો, બીજો કોઈ માલ અમારો નથી.
પ્રેસ નોટમાં ચોર દ્વારા ચોરી કરેલ સામાન પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો, તેમાંથી જે જે મુદ્દામાલ મળેલ નથી તે બાબતે પોલીસ દ્વારા તપાસ માટે તમને શું કહેવામાં આવ્યું?
એમને અમને એમ કીધું ત્રીજો આરોપી મળશે તો તમારી વસ્તુ મળશે, નહીં તો તમારી વસ્તુ મળશે નહીં. આ રીતના અમે સજેશન લેવા ગયા હતા આજે, તો પછી અમને આ રીતને અમને સજેશન આપ્યું કે ત્રીજો આરોપી મળશે તો તમારી વસ્તુઓ મળશે, નહીં તો કોઈ વસ્તુની આશા નહીં તમારી.
કયા અધિકારી દ્વારા તમને આ બાબતે ચોરી થયેલ મુદ્દામાલની તપાસ માટે જાણકારી આપવાનું કહ્યું હતું?
બીબી ચૌધરી મેડમ પીએસઆઈ છે, જેના દ્વારા અમને જાણકારી આપવાના આપવામાં આવી હતી.